નમસ્કાર મિત્રો, આપણે પાછલા વિડીયોમાં વિદ્યુત રસાયણ ચેપ્ટરના વિડીયોમાં m c q જોયેલા હતા. હવે આગળ આપણે પિસ્તાલીસ m c q જોયેલા હતા, છેતાલીસ એમસીક્યુથી સ્ટાર્ટ કરીએ છીએ. આપણી પાસે નવો પ્રશ્ન છે, મંદ જલીય એનઆઈએસઓ ફોરના જલીય દ્રાવણમાંથી અથવા દ્રાવણમાંથી નિષ્ક્રિય ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરી પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ નિકલ મેળવવા માટે કેટલા સમય માટે દસ એમ્પિયર વીજ પ્રવાહ પસાર કરવો પડે? મિત્રો, કેટલી વિગતો આપેલી છે? આપણે ફરીથી પાછા વાત કરીએ તો પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ નિકલ મેળવવાનો છે, દસ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે અને શું પ્રાપ્ત કરવાનું છે? નિકલ પ્રાપ્ત કરવાનું છે મિત્રો. એટલે આપણે અહીંયા નિકલ પ્રાપ્ત કરવાનું છે. તો બરાબર આપણે સમજીએ કે વિદ્યુત ભાર જે કંઈ વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ દસ એમ્પિયર છે અને સાથે સાથે નિકલનો પરમાણુ ભાર પણ આપેલો છે, અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ આપેલો છે. હવે તમને બધાને ખબર છે કે આમાં એનઆઈએસઓ ફોરમાં માત્ર આપણે એનઆઈની જરૂર છે. એનઆઈની સંયોજકતા પ્લસ ટુ છે, કારણ કે એસઓ ફોર માઇનસ ટુ છે એટલે એનઆઈ પ્લસ ટુ થશે, બરાબર? એટલે આપણે હવે સમીકરણ લખવું હોય તો કંઈક આ રીતે લખી શકીએ, Ni plus two plus two electron will gives Ni, બરાબર? હવે તમને ખબર છે આ બે ઇલેક્ટ્રોન છે એટલે બે ફેરડે પસાર કરીએ તો અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ મળે. કેટલો મળે? પરમાણુ ભાર જેટલો મળે. બે ફેરડે પસાર કરીએ તો તમને અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ નિકલ પ્રાપ્ત થાય. તો હવે તમને આપેલું છે આની અંદર કે પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ નિકલ મેળવવાનું છે, એટલે આપણે ઊંધું સમીકરણ માંડીશું. અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ તો બે ફેરડે, અઠ્ઠાવન પોઈન્ટ પાંચ ગ્રામ છે તો બે ફેરડે, એટલે આપણે ઊંધું સમીકરણ અહીંયા મૂક્યું છે, બરાબર છે? તો પાંચ પોઈન્ટ પંચ્યાસી આપેલું છે, તો પાંચ પોઈન્ટ પંચ્યાસી ગ્રામ તો કેટલા ફેરડે મિત્રો? એટલે આપણી પાસે જવાબ મળશે જીરો પોઈન્ટ બે ફેરડે. એકદમ સિમ્પલ છે. હવે આગળ એની અંદર કે ફેરડેમાંથી કુલમમાં ફેરવીએ, એટલે ફેરડેમાંથી કુલમમાં ફેરવીએ એટલે જીરો પોઈન્ટ બે ફેરડે ગુણ્યા છન્નું હજાર પાંચસો એટલા શું થઈ જશે? કુલમ. તમને ખબર છે કે એક ફેરડે બરાબર છન્નું હજાર પાંચસો કુલમ, તો જીરો પોઈન્ટ બે ફેરડે બરાબર કેટલા? તો જીરો પોઈન્ટ બે ગુણ્યા છન્નું હજાર પાંચસો કુલમ, બરાબર છે? જીરો પોઈન્ટ બે ગુણ્યા છન્નું હજાર પાંચસો કુલમ. હવે આપણી પાસે બીજું સૂત્ર આવે, ક્યુ બરાબર IT, બરાબર છે? આપણી પાસે સૂત્ર શું છે? ક્યુ બરાબર IT. એટલે ટી બરાબર, જો ટીને સૂત્રનો કર્તા બનાવીએ તો ટી બરાબર ક્યુ બાય I, T બરાબર ક્યુ બાય આઈ. ક્યુની વેલ્યુ આપણી પાસે છે જીરો પોઈન્ટ બે ગુણ્યા છન્નું હજાર પાંચસો, તે અહીંયા આપણે મૂકી દીધી છે.
આઈ બરાબર આપણે રકમમાં આપેલું જ છે, દસ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે. ભાગાકાર કરીએ એટલે તમને મળે ઓગણીસો ત્રીસ સેકન્ડ. ટૂંકમાં એકદમ સિમ્પલ વસ્તુ છે આપણી પાસે કે પ્રશ્ન તમને પૂછેલો કે કેટલા સમય માટે વિદ્યુત પ્રવાહ દસ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર કરવો પડે, તો આપણી પાસે જવાબ શું આવશે? ટી બરાબર એક હજાર નવસો ત્રીસ સેકન્ડ. મિત્રો, હવે કેટલીક વાર તમને મિનિટ પૂછે કે કેટલી મિનિટ માટે પસાર કરવામાં આવ્યો હશે, તો આ જે કંઈ જવાબ મળ્યો હોય સેકન્ડમાં તેના ભાગ્યા કેટલા કરી નાખવાના? સાઠ. એટલે તમને જવાબ શેમાં મળી જશે? મિનિટમાં મળી જશે. નવા પ્રશ્ન તરફ વધીએ આપણે કે નવો પ્રશ્ન આપણી પાસે છે કે કોઈ એક ધાતુ એમ ના હેલાઇડનું જલીય દ્રાવણ એક પોઈન્ટ પાંચ એમ્પિયર વિદ્યુત પ્રવાહ વડે દસ મિનિટ સુધી પસાર કરતા ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ આડત્રીસ ગ્રામ ધાતુ જમા થાય છે. કઈ ધાતુ છે તે ખબર નથી એમ કીધું છે, બરાબર છે? આટલી જમા થાય છે. જો ધાતુનું પરમાણ્વીય દર ત્રેસઠ ગ્રામ પ્રતિ મોલ હોય તો ધાતુ હેલાઇડનું સૂત્ર શું હશે? ધાતુનો પરમાણુ ભાર કેટલો છે? ત્રેસઠ ગ્રામ પ્રતિ મોલ. તો ધાતુ હેલાઇડ એટલે કે હેલોજન જોડાયેલો છે ધાતુ સાથે, બરાબર? તો એનું સૂત્ર શું છે? ઓપ્શન આપેલા છે તમને M C L two, M C L three, M C L, M C L four. કયો ઓપ્શન આવી શકે? તો મિત્રો, આની અંદર તમારી પાસે કેટલી વિગતો છે તેની વાત કરીએ કે પહેલાં આપેલું છે દર બરાબર ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ અઠ્ઠાવીસ ગ્રામ, તુલ્ય ભાર ઈ બરાબર આઈ બરાબર એક પોઈન્ટ પાંચ એમ્પિયર, ટી બરાબર દસ ગુણ્યા સાઠ સેકન્ડ, એટલે દસ મિનિટ છે એટલે દસ ગુણ્યા સાઠ સેકન્ડ. એફ બરાબર તમને ખબર છે છન્નું હજાર પાંચસો કુલમ. હવે આપણી પાસે સૂત્ર છે મિત્રો કે એમ બરાબર ઈના છેદમાં એફ ગુણ્યા આઈ ગુણ્યા ટી, ઈના છેદમાં એફ આઈ ગુણ્યા ટી. હવે ઈ બરાબર ઈને જો સૂત્રનો કર્તા બનાવીએ આપણે તો ઈ બરાબર એમ એફ, આ એમ એફ ગુણાકાર થાય છેદમાં I T, બરાબર છે? ઈ બરાબર એમ એફ છેદમાં I T, આટલું થઈ શકે. બધાની કિંમત મૂકી દઈએ મિત્રો આપણે કે એમની કિંમત આપણી પાસે છે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ અઠ્ઠાવીસ તે મૂકી દીધી, એફ બરાબર છન્નું હજાર પાંચસો કુલમ છે તે મૂકી દીધા, આઈ બરાબર એક પોઈન્ટ પાંચ એમ્પિયર છે તે મૂકી દીધા કિંમત, અને આ બેનો ગુણાકાર છસો થાય તે અહીંયા આપણે ટી બરાબર મૂકી દીધા, એટલે તમને મળે એકત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ, બરાબર છે? તુલ્ય ભાર શું મળ્યો? એકત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ. હવે તુલ્ય ભાર બરાબર તમને બધાને ખબર છે સૂત્ર, અગિયારમા ધોરણમાં પણ તમે નોર્માલિટી બધું જાણ્યું હોય તો તમને ખબર હોય કે તુલ્ય ભાર બરાબર અણુભાર છેદમાં સંયોજકતા. હવે આપણે શોધવાની શું છે? સંયોજકતા શોધવાની છે. એટલે સંયોજકતાને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો સંયોજકતા બરાબર અણુભાર છેદમાં તુલ્ય ભાર, સંયોજકતા બરાબર અણુભાર છેદમાં તુલ્ય ભાર. એટલે હવે આપણી પાસે અણુભાર આપેલો જ છે રકમમાં ત્રેસઠ છે, તુલ્ય ભાર તમે શોધી કાઢ્યો છે એકત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ, એટલે લગભગ બે પોઈન્ટ જીરો જીરો સાત આવે. એટલે મિત્રો, આપણે કહી શકીએ કે સંયોજકતા કેટલી હશે? એની સંયોજકતા કેટલી હશે? બે હશે. જો સંયોજકતા બે હોય અને ધાતુ આપેલો હોય, તેની સાથે જોડાયેલું હોય તો એમ સીએલ ટુ થઈ શકે. એટલે હેલોજન કેટલા જોડાયેલા હશે? બે હેલોજન જોડાયેલા હશે ધાતુ સાથે. એટલે એનું અણુસૂત્ર શું થશે? M C L two, M C L two. એકદમ સિમ્પલ છે મિત્રો. આગળ વધીએ આપણે. એના જેવો થોડો ઘણો છે એમસીક્યુ. જો આ ગુજકેટ બારમાં પૂછાયેલો છે. પેલો જે એમસીક્યુ હતો તે ગુજકેટ વીસમાં પૂછાયેલો હતો. એ એમસીક્યુ જે અત્યારે જોઈ ગયા, ગુજકેટ વીસમાં પૂછાયેલો હતો. મિત્રો, આપણે જે બધા બોર્ડ અને ગુજકેટ અથવા તો પછી સ્પર્ધાત્મક પરીક્ષા નીટ કે જેડબલઈમાં પૂછાયેલા હોય તેવા જ મોસ્ટ ઓફ એમસીક્યુ અહીંયા જોઈ રહ્યા છે, કે જેને લીધે તમને પ્રેક્ટિસ મળી રહે અને તમે તમારી રીતે પણ બીજા એમસીક્યુ સોલ્વ કરી શકો. જો મિત્રો, તમે આ ચેનલ પર નવા જોડાયા હોય અને તમને વીડિયો પસંદ આવે તો તમે સબસ્ક્રાઈબ કરજો. ચાલો, હવે આપણે આગળ વાત કરીએ કે પીગાળેલા ટીનના ક્ષારના વિદ્યુત વિભાજન કોષમાં પાંચ કલાક સુધી બે એમ્પિયર પ્રવાહ પસાર કરવાથી કેથોડ પર બાવીસ પોઈન્ટ બે ગ્રામ એસએન જમા થાય. તો ક્ષારમાં એસએનની ઓક્સિડેશન અવસ્થા, ઓક્સિડેશન અવસ્થા એટલે અગેન પાછી સંયોજકતા છે. ઓક્સિડેશન અવસ્થા એટલે પાછું શું થશે? સંયોજકતા થશે. એટલે પાછી સંયોજકતા શોધવાની છે. એસએનનો પરમાણુ ભાર આપી દીધો છે એકસો ઓગણીસ ગ્રામ પ્રતિ મોલ. હવે મિત્રો, પાછું સૂત્ર આપણી પાસે છે જ, એમ બરાબર ઈના છેદમાં એફ, એમ બરાબર ઈના છેદમાં એફ ગુણ્યા આઈ ગુણ્યા ટી. આપણે સૂત્રનો કરતાં તુલ્ય ભાર શોધવા માટે ઈને બનાવીએ. ઈ બરાબર એમના છેદમાં એફ, એમ ગુણ્યા એફ છેદમાં IT, એમ ગુણ્યા એફ છેદમાં IT. મિત્રો, હવે તમને જે વિગતો આપેલી છે તેના આધારે આપણે વાત કરીએ તો બાવીસ પોઈન્ટ બે એમ બરાબર એફ બરાબર છન્નું હજાર પાંચસો કુલમ બરાબર છે, આઈ બરાબર બે એમ્પિયર અને પાંચ કલાક સુધી એટલે પાંચ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ સેકન્ડ, બરાબર. આમાં જે કંઈ આવે એ સાઠ સેકન્ડમાં ફેરવવાનું છે, સોરી સેકન્ડમાં ફેરવવાનું છે. એટલે તમને ભાગાકાર કેટલો મળે છે? ઓગણસાઠ પોઈન્ટ પાંચ. એટલે તુલ્ય ભાર ઈ બરાબર ઓગણસાઠ પોઈન્ટ પાંચ. હવે પાછું તમને ખબર છે કે સંયોજકતા બરાબર અણુભાર છેદમાં તુલ્ય ભાર, અથવા તો પછી તમને ખબર છે તુલ્ય ભાર બરાબર તુલ્ય ભાર બરાબર શું થાય? અણુભાર છેદમાં સંયોજકતા, સંયોજકતા, બરાબર. પણ આપણે ડાયરેક્ટ તુલ્ય ભારને છેદમાં મૂકી દઈએ તો સંયોજકતા બરાબર આપણે શું લખી શકીએ? સંયોજકતા બરાબર અણુભાર છેદમાં તુલ્ય ભાર. અણુભાર આપી દીધેલો છે, ઉપર દાખલા મુજબ જ સેમ છે મિત્રો, વીડિયો રિવાઇઝ કરીને જોઈ લેજો. અને કેટલીક વાર અક્ષરો નાના લાગતા હોય તો વીડિયો ઝૂમ કરીને જોવું એટલે વધારે વધારે ડિટેલમાં તમને સરસ રીતે જોઈ શકો.
તો એકસો ઓગણીસ છે છેદમાં ઓગણસાઠ પોઈન્ટ પાંચ, બરાબર? એટલે તમને બે મળે. એટલે આની સંયોજકતા કેટલી થઈ ગઈ? બે થઈ ગઈ. આગળના મુદ્દાની વાત કરીએ મિત્રો, કે આપણી પાસે લેડ સંગ્રાહક કોષ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાનું બંધ કરે ત્યારે એચ ટુ એસઓ ફોરના દ્રાવણની ઘનતા શું હશે? મિત્રો, આ તો રેડીમેડ પ્રશ્ન છે કે જ્યારે શરૂઆતમાં એચ ટુ એસઓ ફોરના દ્રાવણની ઘનતા કેટલી હોય? એક પોઈન્ટ પચીસથી એક પોઈન્ટ ત્રીસ ગ્રામ પ્રતિ મિલી. પણ તમને ખબર છે કે લેડ સંગ્રાહક કોષ દરમિયાન બાય પ્રોડક્ટ તરીકે પાણી ઉત્પન્ન થતું હોય, બરાબર? જો પાણી ઉત્પન્ન થતું હોય તો એચ ટુ એસઓ ફોરમાં દાખલ થતું જાય અને તેની ઘનતા ઘટીને એક પોઈન્ટ દસથી એક પોઈન્ટ પંદર થઈ જાય ત્યારે કોષ કાર્ય કરતો બંધ થઈ જાય, એટલે કે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરતો બંધ થઈ જાય, એટલે એને ફરી રિચાર્જ કરવો પડે. ચાલો, ત્યાર પછી સંતુલન અચળાંકનું મૂલ્ય એકથી વધુ હોય ત્યારે આપેલ પ્રક્રિયા માટે કઈ બાબતો યોગ્ય છે? આપેલ પ્રક્રિયા માટે કઈ બાબતો છે? તો પહેલાં તમને આપ્યું છે એની અંદર કે પ્રક્રિયકો તથા નિપજોની સાંદ્રતા સમાન હોય, ઓછી નિપજ મળે, બરાબર છે. ત્યાર પછી બીજું આપ્યું છે તમને વધુ નિપજ મળે, નિપજો મળી શકતી નથી. મિત્રો, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી, અહીંયા નોંધ કરીને તમને આપ્યું જ છે કે જ્યારે K is greater than one હોય, બરાબર છે, ત્યારે હંમેશા નિપજ વધુ મળે. જો મિત્રો એક વસ્તુ ધ્યાન રાખો, K is greater than one હોય ત્યારે નિપજ વધારે મળે, K is less than one હોય તો નિપજ ઓછી મળે, અને K is equal to one હોય તો સંતુલન સ્થિતિ હોય, બરાબર. એટલે આમાં કે જવાબ શું આવશે? K is greater than one તો નિપજ વધારે મળે. બીજું એની ઓપ્શનની પણ આપણે વાત કરી લઈએ કે જો delta S greater than zero હોય તો નિપજ વધારે મળે, delta S less than zero હોય તો નિપજ ઓછી મળે, અને delta S is equal to zero હોય તો સંતુલન સ્થિતિ હોય, બરાબર છે. આ એન્ટ્રોપીની વાત થઈ. હવે આપણે વાત કરીએ મુક્ત ઉર્જાની. તો તમને ખબર છે આપમેળે થતી બધી પ્રક્રિયામાં ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ હોય, તો delta G less than zero હોય તો પ્રક્રિયા આપમેળે થાય તો નિપજ વધારે મળે, delta G greater than zero હોય તો નિપજ ઓછી મળે, એટલે કે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, અને delta G is equal to zero હોય તો સંતુલન સ્થિતિ થાય, બરાબર. એટલે અહીં આપણો જવાબ શું આવશે? વધુ નિપજ મળે તે જવાબ આવે. નવા પ્રશ્નની વાત કરીએ. વિદ્યુત રાસાયણિક કોષમાં વિદ્યુત ધ્રુવો સમાન હોય પરંતુ વિદ્યુત વિભાજનના દ્રાવણની સાંદ્રતા જુદી જુદી હોય તો તેવા કોષને શેના તરીકે ઓળખવામાં આવે? મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખજો, માન લો કે ભાઈ આ વિદ્યુત રાસાયણિક કોષ છે, એને તમે ક્ષાર સેતુ વડે જોડી દઈએ છીએ, આપણે રફલી આકૃતિ પાડીએ છીએ. હવે જો અહીંયા બંને વિદ્યુત ધ્રુવો માન લો કે એક પ્લેટિનમનો હોય, આ એક વિદ્યુત ધ્રુવ આ એક વિદ્યુત ધ્રુવ ધારો કે કોપરનો હોય, બીજો પણ કોપરનો હોય, બંને વિદ્યુત ધ્રુવો સમાન હોય, પણ એને જે વિદ્યુત વિભાજ્યના દ્રાવણમાં ડુબાડવામાં આવેલું, માની લો કે સીયુએસઓ ફોર છે, એના દ્રાવણમાં ડુબાડવામાં આવેલું એની સાંદ્રતા જુદી જુદી હોય, એકની સી વન હોય, એકની સી ટુ હોય, સાંદ્રતા જુદી જુદી હોય તો તેવા કોષને સાંદ્રતા કોષ કહે છે. ફરીથી પાછો કહું, વિદ્યુત ધ્રુવો સમાન પણ એને જે દ્રાવણમાં ડુબાડવામાં આવી તે દ્રાવણની સાંદ્રતા જુદી જુદી હોય તેવા કોષને શેના તરીકે ઓળખવામાં આવે છે? સાંદ્રતા કોષ તરીકે ઓળખવામાં આવે. એટલે મિત્રો જવાબ શું થશે તમારો? સાંદ્રતા કોષ થશે. આગળના મુદ્દાની વાત કરીએ. ગેલ્વેનિક કોષમાં ઋણ આયનનું સ્થળાંતર નીચેના પૈકી કોના થકી થશે? મિત્રો તમારે ધ્યાન રાખવાનું છે કે ક્ષાર સેતુ માત્ર ને માત્ર ઋણ આયનનું સ્થાનાંતર કરશે. ક્યાંથી ક્યાં? તો કેથોડથી એનોડ તરફ, કેથોડથી એનોડ તરફ. આ કેથોડ હોય તો ત્યાંથી ક્યાં તરફ કરશે? એનોડ તરફ કરશે. એટલે ઋણ આયનનું સ્થાનાંતર ક્ષાર સેતુ કરશે. ક્યાંથી ક્યાં? તો કેથોડથી એનોડ તરફ. આ ક્ષાર સેતુ હોય આવી બે પાત્રોને જોડવા માટે એનો ઉપયોગ થતો હોય તો એ કેથોડથી એનોડ તરફ આ દિશામાં એસઓ ફોર માઇનસ ટુનું સ્થળાંતર કરે છે ડેનિયલ કોષમાં, તે તમને ખબર છે. આગળ વાત કરીએ, મર્ક્યુરી કોષમાં વિદ્યુત વાહકીય લુગડી શાની બનાવેલી હોય છે? આ રેડીમેડ પ્રશ્ન છે મિત્રો, એટલે એની અંદર તમને જવાબ મળશે કેઓએચ અને ઝેડએનઓ, બરાબર છે. અને સૂકા કોષની અંદર વિદ્યુત વાહકીય લુગડી શેની બનેલી હોય? તો એનએચ ફોર સીએલ અને ઝેડએન સીએલ ટુના મિશ્રણની ભીની લુગડી ભરેલી હોય. શેની અંદર? સૂકા કોષમાં. આ મર્ક્યુરી કોષ પૂછ્યો છે. મર્ક્યુરી કોષમાં શેનો છે? તો કેઓએચ અને ઝેડએનઓ. આગળના મુદ્દાની વાત કરીએ, Twice H two plus O two, twice H two તમને આપેલું છે, અહીંયા પ્લસ ઉર્જા આપેલી છે પાંચસો એકોતેર પોઈન્ટ સાત કિલો જૂલ. પ્રક્રિયા નીચેનામાંથી કયા કોષમાં થાય છે? હવે આ પાણી બનવાની પ્રક્રિયા છે. બળતણ કોષ, હાઇડ્રોજન બળતણ કોષમાં આ પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયા શેમાં થાય છે? હાઇડ્રોજન બળતણ કોષમાં. તમને ખબર છે કે સૌપ્રથમ આ ઉત્પન્ન થયેલા પાણીનો ઉપયોગ પીવાના પાણી તરીકે થયેલો અમેરિકામાં એપોલો અવકાશ પ્રોગ્રામ યાન હતો તેમાં. ચાલો, ત્યાર પછી આગળ આપ્યું તમને વિશિષ્ટ વાહકતાનો એસઆઈ એકમ જણાવો. તો વિશિષ્ટ વાહકતાનો એસઆઈ એકમ સિમેન્સ મીટર ઇન્વર્સ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન પૂછ્યો છે મિત્રો, ઝેડ એન સીયુના રાસાયણિક કોષ માટે સાચું વિધાન નક્કી કરો. ઝેડ એન સીયુના રાસાયણિક કોષ માટે સાચું વિધાન નક્કી કરો. તો તમને પહેલો ઓપ્શન આપ્યો છે ઝીંક કેથોડ અને કોપર એનોડ તરીકે વર્તે. ઝીંક કેથોડ અને કોપર એનોડ તરીકે વર્તે. બીજું તમને આપ્યું છે ઓપ્શન, ઇલેક્ટ્રોનનું વહન કોપરથી ઝીંક ધ્રુવ તરફ થાય. ત્રીજો ઓપ્શન આપ્યો ઝીંક એનોડ તરીકે અને કોપર કેથોડ તરીકે વર્તે. મિત્રો, તમને બધાને ખબર છે, આ ડેનિયલ કોષનું ઉદાહરણ છે કે જેમાં ઝીંક એનોડ અને કોપર કેથોડ તરીકે વર્તે છે. આગળ આપ્યું છે એની અંદર નવો પ્રશ્ન, ક્ષાર સેતુમાં કયું દ્રાવણ ભરવામાં આવે છે? તો તમને બધાને ખબર છે, એમોનિયમ નાઇટ્રેટનું એનએચ ફોર એનઓ થ્રીનું દ્રાવણ ભરવામાં આવે. આગળ પ્રશ્ન છે આપણી પાસે કે કયો ધ્રુવ સક્રિય ધ્રુવ છે? મિત્રો, ધાતુના બધા હોય, કોપર, સિલ્વર, ત્યાર પછી ઝેડએન, એમજી, સીયુ, બરાબર, નિકલ, આ બધા કેવા વિદ્યુત ધ્રુવો છે? સક્રિય વિદ્યુત ધ્રુવ. નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ કોણ છે? તો ભાઈ પ્લેટિનમ, ગ્રેફાઇટ, કાર્બન, આ બધા કેવા છે? નિષ્ક્રિય વિદ્યુત ધ્રુવ છે. અને વાયુઓ દાખલ થતો હોય તો એ નિષ્ કેવી રીતે દાખલ થશે વાયુ? તો ધાતુની સપાટી પરથી પસાર થાય ને એનું ઓક્સિડેશન કે રિડક્શન થાય તો એને વાયુરૂપ વિદ્યુત ધ્રુવ કહેવાય. એટલે અહીંયા મિત્રો સક્રિય ધ્રુવ કયો છે? તો જવાબ આવશે સિલ્વર. ત્યાર પછી આગળ આપ્યું છે લેડ સંગ્રહ કોષને ચાર્જિંગ કરતા ખાલી જગ્યા. તો પહેલું ઓપ્શન આપ્યો છે વિદ્યુત ધ્રુવ પરનો પીબી વપરાય, દ્રાવણ મંદ બને, દ્રાવણમાંનો એચ ટુ એસઓ વપરાય છે. એક વિદ્યુત ધ્રુવ પર પીબીઓ ટુ જમા થાય. તો અહીંયા તમારો જવાબ આવશે ચાર્જિંગ કરતાં તમને વિદ્યુત ધ્રુવો પર શું જમા થશે? પીબીઓ ટુ જમા થાય છે. ઊંધી પ્રક્રિયા થશે ચાર્જિંગ કરે ત્યારે. લેડ સંગ્રહ કોષના ચાર્જિંગ દરમિયાન બીજો ઓપ્શન આપ્યો છે. આ માર્ચ બે હજાર વીસમાં પૂછેલો છે. પેલો ઉપરનો જે હતો તે માર્ચ ઓગણીસમાં પૂછેલો. કેથોડ પર પીબીએસઓ ફોર એ પીબીમાં પરિવર્તન થાય, એનોડ પરનો પીબીએસઓ ફોર એ પીબીમાં પરિવર્તિત થાય, કેથોડ પરનો પીબીએસઓ ફોર એ પીબીઓમાં પરિવર્તિત થાય. મિત્રો, એનો જવાબ શું આવશે? અને છેલ્લો ડી ઓપ્શન આપ્યો છે એનોડ પરનો પીબીએસઓ ફોર એ પીબીઓ ટુમાં પરિવર્તિત થાય. તો એનો જવાબ શું આવશે? બી. એનોડ પરનો પીબીએસઓ ફોર એ શેમાં પરિવર્તિત થાય છે? પીબીમાં પરિવર્તિત થાય છે. તમે ચાર્જિંગ પ્રક્રિયાના સમીકરણ જોયા હોય તો તમને તરત જ ખ્યાલ આવી જશે, ઊંધી પ્રક્રિયા થઈ જશે. જે તમને સમીકરણ ચોપડીમાં આપેલા છે એ ડિસ્ચાર્જિંગ પ્રક્રિયાના સમીકરણ છે અને એના ઊંધા સમીકરણ લખે એટલે કે એનોડ હોય તો કેથોડ થઈ જાય, કેથોડ હોય તો એનોડ થઈ જાય, નિપજ હોય તો પ્રક્રિયક થાય અને પ્રક્રિયક હોય તે નિપજ થાય. આગળ આપણે વાત કરીએ કે નીચે આપેલી પ્રક્રિયામાં સંતુલન અચળાંકનું મૂલ્ય શું હશે?
પ્રક્રિયા આપેલી છે તમને Cu two Ag plus Cu plus two two Ag solid, E zero cell બરાબર ઝીરો પોઈન્ટ છેતાલીસ વોલ્ટ. હવે મિત્રો, આની અંદર આપણે સંતુલન અચળાંક કે ગણવો પડે, એટલે દાખલો જોવો પડે. દાખલો જોવો હોય તો આપણે આની અંદર તમને બતાવ્યું છે, સૂત્ર તમારી પાસે છે, ઈ સેલ બરાબર E zero cell minus zero point zero five nine upon N, બરાબર. ત્યાર પછી એની અંદર ઈ સેલની વેલ્યુ, જો સંતુલન સ્થિતિ હોય એટલે ઈ સેલ ઝીરો, સંતુલન સ્થિતિ હોય એટલે હંમેશા ઈ સેલનું મૂલ્ય શૂન્ય થાય, આ ધ્યાન જ રાખવાનું તમારે. એટલે અહીંયા ઝીરો મૂકી દીધો. ઈ ઝીરો સેલની વેલ્યુ રકમમાં આપેલી જ છે, બરાબર છે, એટલે ઝીરો પોઈન્ટ છેતાલીસ મૂકી દીધી. એન બરાબર મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોન આ સમીકરણમાં બે છે, એટલે બે મૂકી દીધા, લોગ કે, બરાબર. હવે આગળ સોલ્યુશન આપણે જોઈએ તો ઝીરો પોઈન્ટ છેતાલીસ, બરાબર, આમથી આમ લાવ્યા, બરાબર. ત્યાર પછી એની અંદર આપણે તો એની અંદર ઝીરો પોઈન્ટ છેતાલીસ બરાબર zero point zero five nine upon two log K, બરાબર. હવે લોગ કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો ઝીરો પોઈન્ટ છેતાલીસ ગુણ્યા બે, આ બે આ તરફ ગુણાકારમાં જાય, આ છેદમાં આવી જાય, બરાબર. એટલે તમે પાછા લખે ભાગાકાર કરે તો પંદર પોઈન્ટ ઓગણસાઠ બાવન થાય. લોગ કે બરાબર પંદર પોઈન્ટ ઓગણસાઠ બાવન થાય. તો કે બરાબર શું થશે? એન્ટીલોગ પંદર પોઈન્ટ ઓગણસાઠ બાવન. હવે મિત્રો, આમાં તમે એન્ટીલોગ જોઈ છે ત્યારે મેં તમને કેલ્ક્યુલેટર પર પણ જોવાની રીત બતાવી છે, તમે જોજો વીડિયો. ત્યારે કેલ્ક્યુલેટર પર જોઈ કે લોગ ટેબલમાં જોઈ, ગમે એમાં તમે જોઈ તો તમારે દશાંશ સ્થળ પછીની જ કિંમત જોવાની છે. કઈ કિંમત જોવાની છે? દશાંશ સ્થળ પછીની કિંમત. એટલે તમારે જોવાનું છે પોઈન્ટ ઓગણસાઠ કરીને હશે, પંદરને નથી ધ્યાન પર લેવાના, પોઈન્ટ ઓગણસાઠ તેનો આવી રીતે એક બે ત્રણ ચાર બધા હશે, તેમાં પાંચમી લાઇનમાં તમારે જોવાનું કે ઓગણસાઠની સામે કેટલી કિંમત છે અને મીન ડિફરન્સ આપેલો હશે છેલ્લે, તો તેમાં જે બેની લાઇનમાં હોય તેમાં એને ઉમેરી દેવાનું, એટલે તમને એન્ટીલોગ મળી જાય. નહીં આવડે તો આપણે વીડિયો મૂકેલો છે તેમાં જોજો. અને આ જે આગળ લખેલા છે એ દસની ક્યાં જશે? ઘાતાંકમાં જતા રહે. આગળ લખેલા છે એ ક્યાં જશે? દસની ઘાતાંકમાં જશે. જે સંખ્યા મળે એમાં પહેલી સંખ્યા પછી દશાંશ સ્થળ મૂકી દેવાનું, એટલે તમને મળે ઓગણચાલીસ વીસ, તો તમે શું લખી શકે? ત્રણ પોઈન્ટ બાણું અથવા ત્રણ પોઈન્ટ નવસો વીસ, બરાબર. એટલે એનો જવાબ થઈ જાય ગુણ્યા દસની પંદર ઘાત. આગળ મિત્રો પ્રશ્ન છે, નર્ન્સ્ટ સમીકરણમાં બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને zero point zero five nine મૂલ્ય કોનું છે? એ તમને ખબર છે કે બે પોઈન્ટ ત્રણસો ત્રણ આર ટી છેદમાં તમે લખી શકે એફ, બરાબર? આટલું તમે લખે એટલે તમને ખબર પડી જાય કે જ્યાં તમારે સૂત્રની અંદર આર બરાબર કેટલા લેવાના છે? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ. ટી બરાબર કેટલા લેવાના છે? બસો અઠ્ઠાણું. એફ બરાબર છન્નું હજાર પાંચસો, બરાબર છે? આ સૂત્રમાં આર બરાબર કેટલા લેવાના છે? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, ટી બરાબર બસો અઠ્ઠાણું અને એફ બરાબર છન્નું હજાર પાંચસો. એટલે તમે આની અંદર કિંમત મૂકી દઈ એટલે તમારો જવાબ મળી જાય. નવા પ્રશ્નની વાત કરીએ કે E zero Cl two twice Cl minus is equal to એક પોઈન્ટ છત્રીસ વોલ્ટ આપેલા છે અને E zero Br two twice Br minus બરાબર એક પોઈન્ટ ઝીરો નવ વોલ્ટ આપેલા છે. થી રચાતા વીજ કોષમાં નીચેના પૈકી કઈ પ્રક્રિયા થાય? આમાં કઈ પ્રક્રિયા થશે મિત્રો? એટલે તમને ખબર હોવી જોઈએ કે જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધારે હોય તેનું શું થશે? રિડક્શન થાય, બરાબર? અને જેના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું હોય તેનું શું થશે? ઓક્સિડેશન થાય. આના રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું છે, તેથી એનું શું થશે? ઓક્સિડેશન થશે. એટલે ટ્વાઇસ બીઆર માઇનસમાંથી શું થશે? બીઆર ટુ, બે ઇલેક્ટ્રોન ગુમાવે. આમ બીજી રીતે કહીએ તો ટ્વાઇસ બીઆર માઇનસ શું કરે? Br two plus two electron minus, એને ઇલેક્ટ્રોન ગુમાવ્યું. તે જ રીતે સીએલ છે તે શું કરશે? એ ઇલેક્ટ્રોન મેળવશે, એટલે Cl two plus two electron minus two Cl minus. એટલે આ બેનો સરવાળો કરે એટલે તમને સમીકરણ બી મળી જશે, બરાબર? બંને બાજુથી ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન શું થશે? કેન્સલ થશે. એટલે તમને twice Br plus Cl two Br two plus twice Cl minus એ રીતે મળી જાય. એટલે આ સમીકરણ મેં તમને બંને લખીને બતાવ્યા છે અહીંયા. રિડક્શન, ઓક્સિડેશન, બેનો સરવાળો, બરાબર? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન કેન્સલ થાય બંને બાજુથી, twice Br minus Cl two Br two twice Cl minus, બરાબર? Twice Br minus plus Cl two will gives Br two plus twice Cl minus. એટલે તમારો જવાબ શું આવશે? બી. ચાલો મિત્રો, હવે નવા પ્રશ્નની વાત કરીએ. એનઆઈસીડી સંગ્રહ કોષમાં ચાર્જિંગની સંપૂર્ણ પ્રક્રિયા કઈ છે? આ તો રેડીમેડ જવાબ જ છે તમારી પાસે કે C D O plus N I O H twice plus H two will give C D plus twice N I O H twice. તમારી પાસે થિયરીમાં રેડીમેડ જ છે.
આગળ પ્રશ્ન છે, એચસીઓ પ્લસની હાજરીમાં થતા ધાતુ ક્ષારણમાં કેથોડ ઉપર થતી પ્રક્રિયા કઈ છે? એચસીઓ પ્લસની હાજરીમાં થતા ધાતુ ક્ષારણમાં કેથોડ ઉપર થતી પ્રક્રિયા કઈ છે? આ ચેપ્ટરની છેલ્લી થિયરી છે ક્ષારણવાળી, તેની અંદર તમને મળી આવે કે O two plus four H plus plus four electron minus twice H two. મિત્રો, આમાં કેટલીક વાર એવું પણ પૂછે કે ક્ષારણની ઘટનામાં કોનું રિડક્શન થાય છે? તો ક્ષારણની ઘટનામાં ઓક્સિજનનું રિડક્શન થાય છે. કોની હાજરીમાં? તો એચ પ્લસની હાજરીમાં. એટલે જવાબ તમારો સી આવશે. મિત્રો, છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ છે, નીચેનામાંથી કયો સંબંધ પ્રમાણિત મુક્ત ઉર્જાના ફેરફાર ડેલ્ટા જી ઝીરો અને સંતુલન અચળાંક કેપી માટે સાચો છે? તો રેડીમેડ તમારી પાસે આન્સર છે જ એનો, કે કેપી બરાબર ઈ છેદમાં R T raise to delta G zero, બરાબર? એટલે આવા કેટલાક આપેલા છે. સોરી, આની અંદર તમારો આન્સર શું આવશે? એ આવશે, કેપી બરાબર E raise to minus delta G zero upon R T. આ નહીં જવાબ, આ નહીં આવશે, આવશે. આ રેડીમેડ જ છે તમારી પાસે, બરાબર? તો બસ મિત્રો, આજે આપણે આટલું જોઈએ છે. ફરી પાછા આપણે નવા વીડિયો સાથે મળીશું. મને આશા છે કે તમે આવા એમસીક્યુ પરથી અન્ય એમસીક્યુ તમારી રીતે ટ્રાય કરશો. બરાબર? ચાલો, thank you, thank you so much.